તો ગાઈસ, આજે અમે પતંગ ચકાવતા હતા, ભયંકર પતંગની પેચ થઈ. Hey, what's up guys, welcome to my new vlog. તો ગાઈસ, સવાર સવારમાં મેં પી લીધી ચા. ચા પીને મેં વાંચવા માટે બેસી ગયો. તો ગાઈસ, પછી હું નાહી ધોઈને રેડી થઈ ગયો છું. તો ગાઈસ, પછી હું જમવા માટે બેસી ગયો. ખાવાનામાં છે શાક અને રોટલી. તો ગાઈસ, પછી હું સાંજના સમયે અહીંયા આવી ગયો પતંગો ચકાવવા માટે. તો ગાઈસ, પછી અમારી પતંગ ફાઇનલી આસમાનમાં ઉડી ગઈ છે.
तालियां होनी चाहिए यार हमारे लिए।
ગાઈસ, પછી અમારી પતંગ સાથે બીજો પણ પતંગ વાળો આવી ગયો પેચ લડાવવા માટે. પછી ફાઇનલી પેચ થઈ ગયા છે, કોની કપાશે, એની કે મારી? ગાઈસ, પછી એમની પતંગ કપાઈ ગઈ અને અમારી બચી ગઈ ફાઇનલી.
मजा आ गया भाई, मजा आ गया <laughs> ये।
તો ગાઈસ, અમુક લોકો ફોલો કરીને અનફોલો કરી નાખે છે, વ્લોગમાં આવી જાય આઈડી પછી. તો ગાઈસ, એવો ના કરો, મહેનતથી મેં વિડીયો બનાવું છું અને તમારી આઈડી પણ વ્લોગમાં લઉં છું. આ રહ્યા આજના ફોલોવર: બારિયા મનીષ 52, પ્રિતેશ ઓફ 399, ઇટીસ પંકજ રોકી 307, સુરુ X3, prince RTW 18, RTW Daksh 1110, MR Nitesh Bhil, Rathwa Mehul 10 official, Sahu 1X, wanted killer 4X. તો ગાઈસ, તમે પણ ફોલો કરો અને આવા જ વ્લોગ દેખવા માટે ફોલો એન્ડ સબસ્ક્રાઇબ કરી દેજો. મળીએ બીજા વ્લોગમાં, બાય બાય.